ઉનાના માણેકપુર ગામે 15 દિવસથી પાણી નહીં આવતા ગામના મહિલા સરપંચ, પતિ અને બે બાળકો સહિતનો પરિવાર ઉના પાણી પુરવઠા કચેરી ખાતે દોડી આવ્યો હતો અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ગામમાં નિયમિતપણે પાણી આપવામાં આવે તેવી માંગ કરી હતી. ઉના તાલુકાના દરિયાકાંઠા વિસ્તારમાં છેવાડે માણેકપુર ગામ આવેલું છે. આ ગામની કુલ વસ્તી 5500થી 6000 જેટલી છે. આ ગામમાં છેલ્લા 15થી 20 દિવસથી પાણી આવતું ન હોય અને સરપંચ પતિ રાઠોડ દ્વારા પાણી પુરવઠા વિભાગના અધિકારી વિશાલ ભાટાને અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં આ ગામમાં પાણીની સમસ્યાનું નિરાકરણ થયું ન હતું. આ માણેકપુર ગામમાં પાણીના બે જેટલા સંપ આવેલા છે, પરંતુ અહીંયા સુધી પાણી નહીં પહોંચતા બંને પાણીના સંપ પણ ખાલી છે અને લોકોને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. તેમજ પાણી નહીં આવતા મહિલા સરપંચ સહિતનાઓએ 5 દિવસથી સ્નાન પણ કર્યું ન હોવાથી સરપંચના બંને પુત્રોને પાણી પુરવઠા વિભાગની કચેરી ખાતે લઈ આવી સ્નાન કરાવ્યું હતું અને કપડાં પણ ધોયા હતા. આ માણેકપુર ગામમાં પીવાનું પાણી અને પશુઓ માટે પણ પાણી નહીં મળતા દૂર દૂર સુધી પાણી ભરવા માટે ભટકવું પડે છે. ત્યારે મહિલા સરપંચ તેમના પતિ સાથે પાણી પુરવઠાની કચેરીમાં જ ધરણા પર બેસીને ગામમાં નિયમિતપણે પાણી મળે તે માટે માંગ કરી રહ્યા છે.
મારા ગામની અંદર આજે 15થી 20 દિવસ થયા છે, પાણીની સમસ્યા વિકરાળ બની છે. જે સમસ્યાને લઈ અને અમે પાણી પુરવઠા બોર્ડ ઉના ખાતે અહીંયા આવેલા છે બાળકો સાથે અને મારા વાઈફ સરપંચ છે તેની સાથે, કે આજે પાણીની સમસ્યા એવી છે કે ગામની અંદર અમારે રહેવું પણ મુશ્કેલ છે કે લોકોને પ્રશ્ન જે છે તેના જવાબ કઈ રીતે દેવા, કારણ કે આજે તહેવાર છે અને અમારા ગામની અંદર આજે મહાયજ્ઞ છે જે દર વર્ષે થાય છે, તો એ યજ્ઞની અંદર જવા માટે લોકોને પીવાનું પાણી તેમજ નાહી ધોઈને ત્યાં યજ્ઞમાં જવું હોય તો તે પાણી પણ વ્યવસ્થા નથી. આજે મજબૂરન જે ગંદુ પાણી જે કૂવી હોય એમાંથી ભરી અને વાપરવા માટે ઉપયોગ કરે છે, તે તો સમસ્યા હલ કરી શકાય વાપરવા માટે, પણ પીવાની વ્યવસ્થા પશુ માલઢોર અને લોકોને પીવાનું જે પાણી મળવું જોઈએ એ પાણી અત્યારે અપૂરતું છે અને સંપૂર્ણ રીતે પુરવઠો છે એ ખલાસ છે બધા પાસે. તો એ સમસ્યાને લઈ અને અમારે ગામમાં રહેવું અઘરું હતું, તેના માટે અમે અહીંયા આવેલા છે અને અમે અહીંયા બેઠા છે. અને અમારી માંગ એવી હતી કે જ્યાં સુધી અમારા ગામની અંદર પાણીનું વિતરણ સંપૂર્ણ રીતે પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી.